નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા, કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે જીરુમાં આવતી કાળી ચરમી અને સફેદ છારા વિશેની. તો આની વાત કરીએ તો કે અત્યારે જીરું જનરલી ચાલીસ દિવસથી ઉપરથી લઈને સાઠ પાસઠ દિવસ સુધીના જીરું થઈ ગયેલા છે. હવે કાળી ચરમીની વાત કરીએ તો કે કાળી ચરમી એક એ અત્યંત ભયંકર રોગ છે કે જેનાથી જીરું સાઠ ટકાથી લઈ અને સો ટકા સુધી ફેલ જવાના ચાન્સીસ રહેલા છે. હવે એના વિશે વૈજ્ઞાનિક માહિતી આપવી તો કે કાળી ચરમી છે એ અલ્ટરનેરિયા બ્રુન્સી નામની ફૂગ એટલે કે રોગકારકથી ફેલાય છે. હવે આને અનુકૂળ વાતાવરણ કયું આવે કે જ્યારે ભેજવાળું વાતાવરણ ને ઝાકળવાળું અને તાપમાન કે થોડુંક ટેમ્પરેચર વધે એ વાતાવરણ અનુકૂળ આવે. એટલે કે જે આપણે ઓક્ટોબર એન્ડમાં અથવા નવેમ્બર સ્ટાર્ટમાં જે વાવેતર થયેલું છે એ જીરાને બહુ કાળી ચરમી નડતી નથી. જ્યારે ડિસેમ્બર મહિનામાં જે વાવેતર થયેલું હોય એટલે કે મોડું વાવેતર થયું છે એમાં થોડુંક કાળી ચરમીનો ઉપદ્રવ વધે છે. પણ જે વિસ્તારમાં ભેજનું પ્રમાણ વધુ છે, ક્યાંક માવઠા થયેલા છે અથવા ક્યાંક ક્યાંક જે જમીનમાં પાણી ભરાઈ રહેતું હોય અને જ્યારે ગ્રોથ વધારે હોય ત્યારે એમાં કાળી ચરમી આવવાની શક્યતા વધારે રહેશે. હવે કાળી ચરમી જનરલી દાણા જ્યારે બંધાય કે ફાલ આવવાની અવસ્થા હોય એ વખતે એનું આગમન પણ સાથે સાથે થતું હોય છે. હવે એના લક્ષણો આમ જોઈએ તો કે કે આગમનમાં કે દાંડલી ઉપર શરૂઆતમાં બદામી રંગના ધાબા પડે છે અને ધીમે ધીમે એ બદામી ભૂખરા રંગના થતા જાય છે અને જીરુની દાંડલી ઉપર અસર કરે છે, પાંદ ઉપર અસર કરે છે અને સીધું દાણા ઉપર પણ અસર કરે છે. બીજું જોઈએ તો કે બીજો લક્ષણો એવા પણ છે કે જે દાણો આપણે જે જીરુમાં હોય કે જે નવ નવથી દસ દાણાનો લુરખો હોય એમાં એકથી બે દાણા પીળા પડે તો એ પોષણની ઉણપ અથવા બોરોનની ઉણપની હિસાબે પીળા પડે છે. પણ જ્યારે આખો લુરખો પીળો પડી જાય છે અને એ ફોફા હળવા ફોફા જેવો થઈ જાય છે તો એમાં આ કાળી ચરમીની અસર છે. કેમ કે કાળી ચરમી એટલે એવું નથી કે કાળું થાય, કે બદામી રંગનું થાય અથવા જે રિપ્રોડક્ટિવ પાર્ટ એટલે કે ઉત્પાદક ઉપર જ્યારે અસર કરતું હોય ત્યારે એ ઘણી વખત આવી રીતે કલરલેસ પણ થઈ જતું હોય છે. તો આના બે ત્રણ પ્રકારના લક્ષણો છે અને આનું અનુકૂળ વાતાવરણ જ્યારે આપણે વાત કરીએ કે ભેજવાળું અને જે ગરમ હુંફાળું વાતાવરણ જ્યારે પવનની દિશા બદલે ત્યારે કાળી ચરમીનો ઉપદ્રવ વધે છે. આના માટે ઘણી બધી ફૂગનાશક આવે છે, એમાં મેજર વધારે પડતી કોન્ટેક્ટ ફૂગનાશક વધારે કામ કરે છે, જેમાં મેન્કોજેબ છે, ત્યાર પછી ક્લોરોથેનોલિન છે, ત્યાર પછી ટ્રાયસાયક્લેઝોલ છે, ત્યાર પછી એઝોક્સ્ટ્રોબિન ગ્રુપ છે, પાયરિક્લોસ્ટ્રોબિન ગ્રુપ છે. આ બધી ફૂગનાશક ઘણી બધી કામ કરે છે. પણ આપણે આગળના વિડીયોમાં જ્યારે કીધું પાવડર બેઝ ફૂગનાશક કોઈ પણ હોય એ ઓગાળવી જરૂરી છે. કેમ કે ઘણીવાર અમુક માન્યતા એવી હોય છે કે ભાઈ ક્લોરોથેનોલિન કે મેન્કોજેબ વધારે છાંટીએ તો જીરું વળી જાય, એવું નથી. પણ જ્યારે આપણે કોઈ દ્રાવણ બનાવીએ અને ત્યારે બહુ ઠંડા પાણીમાં, એટલે કે નવ સેકા ગરમ પાણીમાં દ્રાવણ બનાવી અને વ્યવસ્થિત છંટકાવ કરવામાં આવે અને ઓગળી ગયું હોય તો એના જે પાંદના પર્ણરંધ્ર છે એ બંધ નથી થતા, એટલે જે પાક વળી જવાનો કે બર્નિંગ આવવાનો ઇસ્યુ રહેતો નથી. પણ મહત્ત્વનું એ છે વ્યવસ્થિત સારી રીતે ઓગાળવું, એટલે કોઈ પણ પાવડર બેઝ ફૂગનાશક વ્યવસ્થિત ઓગાળી અને અઠવાડિયાના ગાળે છંટકાવ કરવામાં આવે તો આપણે કાળી ચરમીમાં નિયંત્રણ લઈ શકીએ. પણ ઘણીવાર એવું થાય કે આપણે કીધું હોય કે ભાઈ એઝોક્સ્ટ્રોબિન અને ક્લોરોથેનોલિન છે એ કામ કરશે, ત્રીસ એમએલ રાખીને છાંટવું. પછી છાંટ્યા પછી ઘણીવાર એવું હોય કે ફૂગને વાતાવરણ અનુકૂળ હોય તો વધારે રાહ નહીં જોતા ચોથા પાંચમા દિવસે બીજો કોઈ પણ છંટકાવ, જેમ કે મેન્કોજેબ અને ટ્રાયસાયક્લેઝોલ છે, અથવા મેન્કોજેબ વત્તા કાર્બેન્ડેઝિમવાળું મોલેક્યુલ અને બીજું કોઈ પણ એક સિંગલ મોલેક્યુલ મિક્સ કરી અને છાંટવામાં આવે તો એમાં થોડું ઘણું નિયંત્રણ મળે છે. જ્યારે બીજી વાત કરીએ કે ક્લોરોથેનોલિન અને ટ્રાયસાયક્લેઝોલ બે કોમ્બિનેશન અલગ અલગ જે આવે છે એ કોમ્બિનેશન કરી અને છાંટવામાં આવે તો એના પણ પરિણામ સારા મળે છે. આવી જ રીતે કાળી ચરમીમાં મેન્કોજેબ પ્લસ મેટાલેક્ઝિલ પણ ચાલે અને ક્લોરોથેનોલિન વત્તા એઝોક્સ્ટ્રોબિન પણ ચાલે. ત્યાર પછીના જે ઊંચા મોલેક્યુલ છે કે જે ક્રિઝોક્સિયમ મિથાઇલ છે, પછી ટેબુકોનાઝોલ પ્લસ એઝોક્સ્ટ્રોબિન છે, પછી પિકોક્સ્ટ્રોબિન છે, આ બધા મોલેક્યુલ પણ ઘણા બધા અંશે ચાલતા હોય છે. તો આ આમાંથી કોઈ પણ મોલેક્યુલ આપણે ટૂંકા ગાળે હવે જે છાંટવામાં આવે તો કાળી ચરમીમાં પરિણામ મળે. હવે વાત આવે છે સફેદ છારાની. સફેદ છારો છે એટલે કે છાશીઓ, જે લેવીલુલા ટૌરિકા નામની ફૂગથી થાય છે. હવે આ જે છે એ સફેદ પાવડર જેવું દાણા ઉપર, ડાળી ઉપર કે પાંદ ઉપર જોવા મળે છે. છેલ્લા આમ જોઈએ તો બે ત્રણ દિવસના ઘણા બધા કોલ આવે છે, ફોટા આવે છે. આને ઠંડુ અને સૂકું વાતાવરણ અનુકૂળ આવે છે અને ઘણી વખત વધુ પ્રમાણમાં પાણી આપેલું હોય અથવા ભેજ હોય એ પણ આને અનુકૂળ આવે છે. તો સફેદ છારા માટે આપણે જે કાળી ચરમીની જે ફૂગનાશક છાંટીએ છીએ એ બધી ઘણી ખરી કામ કરે જ છે. સ્પેશિયલમાં જોઈએ તો કે પાછળ ઝોલ જેટલામાં આવે છે, જેમ કે હેક્ઝાકોનાઝોલ છે, ડાયફેકોનાઝોલ છે, પ્રોપિકોનાઝોલ છે, ટેબુકોનાઝોલ છે, ટેટ્રાકોનાઝોલ છે, આ બધી ફૂગનાશક સફેદ છારામાં કામ કરે છે. એ ઉપરાંત ઇન્ડેક્સ કરીને જે માઇક્લોબ્યુટાલિન આવે છે એના પણ પરિણામ સારા છે. બીજો ડીનોકેપ કરીને આવે છે એના પણ પરિણામ સારા છે. એટલે પાવડી મિલ્ડ્યુ માટે આપણે આમ જે જનરલી કાળી ફૂગ અને સુકારા માટેની જે ફૂગનાશક આપણે વાપરીએ છીએ એ જનરલી બધી સફેદ છારામાં કામ કરતી જ હોય. કોઈક એવી ફૂગનાશક હોય કે એ સફેદ છારામાં કામ ન કરતી હોય. કોન્ટેક્ટ ફૂગનાશક હોય, મેજોરિટી ક્લોરોથેનોલિન, મેન્કોજેબ એ વધારે પડતી સફેદ છારામાં કામ નથી કરતી. બીજું પાવડી મિલ્ડ્યુમાં જે સફેદ ચિકાસ જેવું જે પડ છે એ કાઇટિનનું પડ બનેલું હોય, એને તોડવા માટે જો કોઈ પણ ફૂગનાશક સાથે આપણે થોડું ઘણું સલ્ફર, પછી સલ્ફર પંચાવન ટકા હોય તોય ભલે અને સલ્ફર એંસી ટકા હોય તોય ભલે, એ નાખવામાં આવે તો કાઇટિનનું પડ તૂટી જાય છે અને બીજી ફૂગનાશક સફેદ પાવડી મિલ્યુને જે લેવિલુલા ટૌરિકા છે એને નિયંત્રણ કરી અને છોડને તંદુરસ્ત કરી શકે છે. તો આવી રીતે આ હતી આપણી આ કાળી ચરમી અને સફેદ છારા વિશેની માહિતી. જો આ માહિતી તમને સારી લાગી હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.